જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો? ફરીથી એક આપણા નવા વિડીયોમાં સ્વાગત છે. અત્યારે આપણે બ્રશ લઈને આવી ગયા છીએ બહાર, કારણ કે રાતે આજે વરસાદે બોલાવી દીધી બાકાજી કે ફૂલ, અને માર્ગમાં પાણી પણ આવી ગયું છે, પણ દેખાશે નહીં અત્યારે. જોઈ લો, ફૂલ બાકાજી કે બોલા નાખી. એ અત્યારે ઉઠાય છીએ આપણે, વરસાદનું કામ કાંઈ નથી. જે વિડીયો બનાવી જાઓ, મજા આવશે, કારણ કે કપામાં ઘણું નુકસાન કર્યું. હાલો, આંટો મારવા જઈશું આપણે. હાલો, અત્યારે આપણા પડામાં હાલા જ આવી છીએ કપામાં આંટો મારવા, કારણ કે કપામાં કેવું નુકસાન કર્યું જોવા. હાલો ભાઈ, કેવું નુકસાન કર્યું તો મને નથી ખબર, પણ જોઈ લઈએ. આ બાજુ કપા આપણે વીણી લીધો છે બધોય ફાઇનલી, એટલે આમાં કંઈ નુકસાન નથી. મગફળી આપણે પાકી જવા આવી છે. અત્યારે આપણે પડામાં આવી ગયા છીએ, કારણ કે કપામાં આંટો મારવા, કપાના મગફળીમાં કપામાં કેવું નુકસાન કર્યું એ જોઈ લઉં થોડી. આ બાજુ કપા વીણી લીધો એટલે આ બાજુ નુકસાન તો નથી, પણ નમાડી દીધો કપા. જોઈ લો, ખોખી મગફળીમાં એવું જ છે, પાકી જાય પછી વરસાદ થાય એટલે ઉગી જાય, એટલે એવું થાય રે. જોઈ લો, આવું રૂ રૂ કરી નાખ્યું બધું. જોઈ લો, કપાસ અંદર આવું આવું નુકસાન કરી નાખ્યું. ડાબકા ગોતા ન આવે કે. જોઈ લો, કેવું રૂ કરી નાખ્યું, જોઈ લો. આટલું બધું નુકસાન કરવું છે ખેડૂતને, કઈ લેવા ન રહે. અત્યારે આપણે આ બીજી પાઈ મગફળી છે, તમે જોઈ શકો છો, પારવી છે. એમાં વરસાદ થયો એટલે વાવમાં મોડું થઈ ગયું હતું. ખોખા બેઠા છે, પણ એમાં પારવા બેઠા છે. જોયું ભાઈ, ખબર પડે ખોખા સોળું મુરાય નહીં. અત્યારે નુકસાન એક તો નુકસાન ઉપર નુકસાન આવે છે. ખોખા એટલે કેમ ઉપાડવા? જોઈ લો મિત્રો, કેટલું નુકસાન આમ જોઈ લો. કપાન અસલ વિનય હતો, પણ આવું કરી નાખ્યું રૂ. જોઈ લો, મોટી જબરી નુકસાન નહીં, પણ સરકાર તો ભાવ નથી આપતી. જોઈ લો, આમાં અમારે કેવી રીતે કપા વીણવો? જોઈ લો, કેવી રીતે વીણવો બોલો. સરકાર તો બહારથી આવે કરે છે, પણ આ વેપારી વેચમાં ખાઈ જાય, પછી બધું ખેડૂ માથે દાબે. અમારે શું કરવું? આ છે મિત્રો આપણો પાવો કપા, જોઈ લો. એ હા નમાડ દીધો. આમ ઝીંડવા એટલા થયા છે, પણ અત્યારે નમાડ દીધો એટલે તો હવે બગડી જ જાય, કારણ કે ઝીંડવા આમ નમાડ દે એટલે પછી કપામાં કઈ લેવાનું ન રહે, કારણ કે પછી વકરી ન કે ઝીંડવામાં એવું ન થાય કે. અરે નુકસાની ઘણી આવી છે, જોઈ લો. આમ સરકારને શું કેવું મારે કે, કારણ કે કઈ ભાવ ભાવ આપતો નથી, ટેકાના ભાવ બાંધતા નથી, બહારથી આવક કરે છે. ખેડૂત એલા કંઈક સમજો, નકર તમારો ગોઈતા એક હાથે ના ખાવાનું તમારો. કંઈક સમજો સમજો, જોઈ લો. હાલો, હાલો, વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો આગળ, નહીં કર કાંઈ નહીં. ખેડૂત તમારો લૂંટાવાનું તૈયાર છે. સમજો સમજો. હાલો, જય જવાન જય કિસાન. હાલો મિત્રો, આજે આઠમ ને એટલા માટે ગામમાં ગામ ધુમાડા બંધ છે, એટલા માટે આપણે ગામમાં જવા નીકળી ગયા છે. જોઈ લો આપણું બાઇક લઈ. વાતાવરણ મસ્ત મસ્ત એકદમ ઠંડુ થઈ ગયું, કારણ કે કાલ રાતે વરસાદે બાકાજી કે બોલા નાખી, વાતાવરણ તો ઠંડુ હોય જ કે ને. હાલો ભાઈ, વિડીયોમાં બનાવી રહેજો. હાલો ભાઈ, ગામમાં પછી લઈને પાછા આપણે જઈએ છીએ વાડિયા. નીકળી ગયા વાડીએ જવા, પછી ખેતર જવાનું, કારણ કે આટો મારો ઘણા ટાઈમથી ગયા નથી ખેતર. હાલો ભાઈ, મસ્ત મસ્ત વાતાવરણ છે. આ અમારા ગામની નદી છે, જોઈ લો. પાણી ભર્યું તો વરસાદના લીધે આવ્યું નથી. હાલો, અત્યારે આપણે ખેતર આવી ગયા છીએ ફાઇનલી. જોઈ લો, આ આપણો ગેટ છે. અમારા ગેટ ખોલી જવાનું. આપણે વાયર બાંધવા જોઈએ, કારણ કે ખોટી આપણે ઢકમાં ન પડી જાય. ઢક ખોલી નાખી. હાલો ભાઈ, ચિંતનું દોયડું બાંધી દીધું. હાલો ભાઈ, ગેટનું કરી નાખ્યું ઓપનિંગ. પાછો વાંચી દે, ઢોરા બોરા ન આવે અંદર. હાલો ભાઈ, એટલે જો ફાઇનલી સીપડા થઈ ગયા છે. ખાવા હોય તો આવજો. અંદર આવી ગયા આપણે ખેતરમાં, જોઈ લો. વાદળા ખારા ડિમાંગ થઈ ગયા, વરસાદ આવ્યો થઈ ગયું પાછું. અને ફાઇનલી તો ખેતરમાં પગી ગયા છીએ આપણે. આ છે આપણે ઝટકા મશીન, ચાલુ હોય કે ન હોય. આપણો બંગલો પડી ગયો છે, ખાડ વચ્ચે ઓલું થઈ ગયું બહુ. જોઈ લો, વરસાદના લીધે મસ્ત મસ્ત ઝાડવા કેવા થઈ ગયા લીલાછમ, ને આપણે જાહેર હુકી થઈ ગઈ, કારણ કે વરસાદ દોઢ મહિનાથી નતો આવ્યો, દોઢ મહિના જેવો થઈ ગયો છે. ને ફાઇનલી કાલે વરસાદ આવી ગયો ને બાકાજી કે હેત બોલા નાખી. પવન નતો, પવન સાથે. ને જોઈ લો કંકોડા, જોઈ લો છોટા છે ને ગોરીડા કંકોડા. આપણા ગામડામાં આવું ખાવાનું ખૂટે જ નહીં. શાક બનાવવામાં કંકોડા શાક બને એકદમ જોરદાર. જો અહીંયા લે વેલીની આપણે વાડે ફરતી વહેલું જ હોય કાંઈક કાંઈક ને. જો જાહેર આ બધી ઊભી છે, આવી થઈ હુકાઈ જાય વરસાદના કારણે, કારણ કે વરસાદ નતો થયો એટલા માટે. જોઈ લો કઈ ખેતરનો આપણો નજારો મિત્રો આવો લાગે. જોઈ લો કઈ આ એક અડધાનું મંદિર છે, જોઈ લો. ઝૂમ પર આટલું થાય ફોનો. હા, જય માતાજી મિત્રો. આજે છે નોમ, આજે અમારા માતાજીને નોમ ભરવાની છે, એટલે માટે હું જો નિવેદ લઈને જાઉં છું. તો તમે પણ હલો વિડીયો લાઈક કરી નાખજો. વરસાદનું છે એમાં લપટી જવી એટલા માટે.
આ છે આપણો માતાજીનો મઢ, તમે જોઈ શકો છો મિત્રો. અહીંયા પડખે મેલડીમાં બેઠા છે અને આપણા મોમાઈ માના કુળદેવીનો મઢ છે. મેં અંદર દર્શન કરી નાખું. હાલો મિત્રો, તમે દર્શન પણ કરી લો. હાલો ભાઈ.
જય દ્વારકાધીશ. કેમ છો મિત્રો? બધા મજામાં મજામાં છો? કેમ કે વિડીયો જોતા બધા મજામાં હોય, વ્લોગ જોતા મજામાં હોય. તો ફરીથી એક આપણા બાંગા જેવા વિડીયોમાં તમારું સ્વાગત છે. અત્યારે આપણે આવી ગયા છીએ પડામાં, કારણ કે વરસાદ આવે છે એટલે બહુ પડામાં આવતા નથી. તો પડામાં જો હેલે દેવી વરસાદ થઈ ગયો છે ઓ હરખી રીતનો. જોઈ લો, કપામાં મગફળીમાં નુકસાન નથી, પણ કપામાં બહુ નુકસાન કરી નાખ્યું. જોઈ લો, લૂ આવું કે નહીં ગોલા, બહુ નુકસાન કર્યું છે વરસાદે. વરસાદ રહેતો નથી. નોરતામાં ચાલુ, પણ નોરતા ન રમવા જતો, કારણ કે વરસાદ રાતે આવે છે એટલા માટે તો બહુ બગાડ નુકસાન કરે છે. મગફળીનું મુહૂર્ત કર્યું હતું, પણ વરસાદના લીધે ન કર્યું. જોઈએ એક પાથરો ઉમરો, જોઈ લો. એટલે બેઠા મગફળી ખોખા. વિડીયોમાં બનાવી રહેજો. અત્યારે મિત્રો વાતાવરણ જોઈ લો, કેવું મસ્ત મસ્ત વાતાવરણ થઈ ગયું, જોઈ લો. આમ વરસાદ પણ સાંજે હે ને માન આપણે નોરતા રમવા ટાઈમ થશે ને ત્યાં દાબ છે. ઓ અત્યારે મસ્ત ચોખ્ખું વાતાવરણ થઈ ગયું. આમ ચોખ્ખું ગણાય, આમ વાદળછાયું ગણાય, બધું ભેગું. આમ જોઈ લો, એકદમ મસ્ત નજારો થઈ ગયો. હાલો ભાઈ, હાલો ભાઈ, અત્યારના વાગી ગયા 100 અને વરસાદ ચાલુ છે. આજે છે આઠમ, તોય વરસાદ રહેતો નથી. તમે જોઈ લો, નાડો બાખરિયા છે, મસ્ત મસ્ત વરસાદ આવો આવે છે. વાતાવરણ જોઈ લો.